કરવામાં આવ્યું હતું. અશોક કુમાર પાંડે લિખિત ગોડસેને ગાંધી કો ક્યો મારા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું, જે પુસ્તકનું અનુવાદ પ્રોફેસર હેમંતકુમાર શાહ દ્વારા કરવામાં આવ્યું છે, જેને કલ્પવૃક્ષ પ્રકાશન દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું હતું. પુસ્તક વિમોચન પ્રસંગે મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
અશોક કુમાર પાંડે એક બહુ જાણીતા ઇતિહાસકાર છે અને સાહિત્યકાર છે હિન્દીના. તેમણે ઉસને ગાંધી કો ક્યોં મારા એ પુસ્તક લખ્યું હતું અને તેનું મેં ગુજરાતી કર્યું છે, ગોડસેને ગાંધી કો ક્યોં મારા. આ પુસ્તક 225 પાનાનું છે અને એમાં ગોડસેની અને એમની સાથે જે સહયોગીઓ હતા એમની જે વિચારધારા હતી અને ગાંધીની જે વિચારધારા હતી, આ બંનેમાં જે શાશ્વત તફાવત છે એ તફાવત એ ગોડસેને ગાંધીની હત્યા તરફ લઈ જાય છે. એને વિશેની વાત બહુ દસ્તાવેજી પુરાવાઓ સાથે આ પુસ્તકમાં કરવામાં આવી છે. આ પુસ્તકમાં કુલ 13 પ્રકરણો છે અને 225 પાનામાં 479 જેટલા સંદર્ભો એમાં આપવામાં આવ્યા છે. અનેક પ્રકારના દસ્તાવેજો સાથે આ પુસ્તક એ સમજાવે છે કે ગાંધીની હત્યા શા માટે થઈ હતી.